ગાર્દીનપુરા ગામ ખાતે ભક્તિભાવથી છટાથી ગુંજ્યું ભીમનાથ મહાદેવ મંદિર. અમાવસના પાવન દિવસે યજ્ઞ, ભજન અને ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરે આજરોજ અમાવસના પાવન દિવસે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ભક્તિભાવથી સરોવર યજ્ઞ વિધિ, પૂજન, કીર્તન અને ભોજન પ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ભીમનાથ મહાદેવના દર્શનાર્થે મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા અને શિવજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. આજના કાર્યક્રમમાં ભોજન પ્રસાદના મુખ્ય યજમાન તરીકે સોની ઝાખેલવાડાના શ્રી માધુભાઈ ત્રિભુવનદાસ તથા પરિવાર દ્વારા શ્રદ્ધાભાવે ભક્તો માટે ભોજન પ્રસાદનું વિશાળ આયોજન જમણવાર આપવામાં આવ્યો હતો. શ્રાવણ મહિનો પૂરો શણગાર સાથે ઉજવાશે. મંદિર ટ્રસ્ટ અને યુવક મંડળ દ્વારા મળેલ માહિતી મુજબ શ્રાવણ મહિનાના પવિત્ર અવસરે દર સોમવારે વિશેષ ભજન, ભક્તિ મેળા અને સંતવાણીના કાર્યક્રમો યોજાવાના છે. તેમજ ભક્તો માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા પણ યુવાન સેવાભાવીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ભોજન હોલ નિર્માણ માટે દાતાઓનો સહયોગ. મંદિર પરિસરમાં ભવ્ય ભોજન હોલનું નિર્માણ કાર્ય પણ તીવ્ર ગતિએ ચાલી રહ્યું છે. આ કાર્યમાં ઘણા દાતાઓએ યથાશક્તિ સહયોગ આપ્યો છે અને ભવિષ્યમાં અન્ય દાતાઓને પણ આ પુણ્ય કાર્યમાં જોડાવા અપીલ કરવામાં આવી છે. યુવક મંડળનું સેવાકીય આયોજન પ્રશંસનીય. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભીમનાથ યુવક મંડળ દ્વારા વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોની સુવિધા માટે સ્વચ્છતા, પીરિંગ વ્યવસ્થા, પાણીની સુવિધા સહિત તમામ વ્યવસ્થાઓનું શ્રેષ્ઠ સંચાલન કર્યું હતું. આવતીકાલે અને શ્રાવણના તમામ દિવસોમાં ભીમનાથ મહાદેવ મંદિરે વધુ ભાવિક ભક્તો ઉમટી પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મંદિર ટ્રસ્ટ અને યુવક મંડળના સ્વયંસેવકોના સહયોગથી ભક્તોની આસ્થા અને સેવા વચ્ચે પવિત્ર વાતાવરણ ઊભું થયું છે.
જાખીલના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેક એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ દસથી બાર હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ?
મારા ગામનું નામ ગાજદીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
અ, કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અ, અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, દસથી બાર હજાર માણસ ભેગા થાય છે, દોઢસોથી બસો દુકાનો પણ થાય છે. ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક બધા. અમો ગાજદીનપુરા ગામના તથા ભીમનાથ યુવક મંડળ એક સરસ ભોજનાલય આ પવિત્ર જગ્યાની અંદર બનાવીએ છીએ. એમાં ઘણો થોડો ઘણો ફાળો આવ્યો છે, હજી ઘણો બાકી છે. તો કોઈને આ ભોજન ભોજનના દાતા, ભોજન હોલના દાતા બનવું હોય તો એ પ્રેમથી પોતપોતાની શક્તિ પ્રમાણે ફાળો લખાવી શકે છે.
અ, શું નામ છે અને આ કયું ગામ છે?
ગામ ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. અને આ મંદિર તળાવની કિનારે આવેલું છે. અહીંના દાદા ખૂબ ચમત્કારી છે, ઘણા બાધા આખરીઓ રાખે છે. એ દાદા એ દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
બોલો ભીમનાથ દાદાની જય. ગાજદીનપુરા ગામે ભીમનાથ મહાદેવના મંદિરે અમાવાસ્યાના દિવસે દાદાની દયા.
ભોજન પ્રસાદના એમની આસીમ કૃપાથી અમને લાભ લેવા મળ્યો છે. બરાબર.
અ, તમને કેવી પ્રેરણા જાગી?
અમને દાદાની છેકથી અમે દર્શન કરવા ઘણા ટાઈમથી આવ્યા હતા, ત્યાંથી અમારી મનોકામના હતી કે પૂર્ણ થાય, તો આજ અમાવાસ્યાના દિવસે અમારી મનોકામના પૂર્ણ થઈ ગઈ.
શું નામ છે તમારું?
સોની ધર્મેન્દ્ર.
આજ
એટલે હું બેઠો તો સુધી તો વાંધો નથી.
આવતીકાલથી શ્રાવણ શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો શ્રાવણ મહિનામાં દરરોજ પારદેશ્વર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને દરરોજ ચા પાણી અને દર સોમવારે નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ભવ્ય લોકમેળો યોજાવાનો છે. તે ભવ્ય લોકમેળાની અંદર ભવ્ય લોક ડાયરો, ભવ્ય જમણવાર અને ભવ્ય યજ્ઞ પણ કરવામાં આવે છે. અને આની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, નવીન ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે. નવીન ભોજનાલયના મુખ્ય દાતા અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ઠક્કર અર્જનભાઈ દામજીભાઈ છે અને બીજા સહયોગમાં ઘણા દાતા છે, રૂમના પણ દાતા છે અને બધાના સહયોગથી અન્નક્ષેત્ર ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે.
અ, આ કઈ જગ્યાએ આવ્યો અને કયું ગામ છે?
આ તળાવના કિનારે, ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
અ, તમારું નામ?
ઠાકોર પોપટજી સોનાજી.
આજના ભોજનદાતા જાખીના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેકની એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ દસથી બાર હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ. અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે, એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
અ, આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ છે?
મારા ગામનું નામ ગાજદીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
અ, કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અ, અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, દસથી બાર હજાર માણસ ભેગા થાય છે, દોઢસોથી બસો દુકાનો પણ થાય છે, ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક પધારજો. જય હો.